સુખપર ખાતે સુખપર લોહાણા મહાજનના ઉપક્રમે પરમ પૂજ્ય વાલરામદાસજી મહારાજની નિર્માણ તિથિ નિમિત્તે અનેક પ્રકારના ધાર્મિક કાર્યક્રમ અને સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું. સુખપરથી નિકુલ સોનીનો એક વિસ્તૃત અહેવાલ. બ્રહ્મલીન પરમ પૂજ્ય સંત શ્રી વાલરામદાસજી મહારાજના 30મા નિર્વાણ દિવસ નિમિત્તે સુખપર ખાતે ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુખપર ગામે સંત શ્રી વાલરામદાસજી મહારાજ લોહાણા સમાજની વાડીમાં વાલરામદાસજી મહારાજના નિર્વાણ દિવસ નિમિત્તે સુખપરમાં આ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારના ભાગે પૂજા અર્ચના વિધિ કરવામાં આવી હતી, ત્યારબાદ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. બપોરના ભાગે સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ રાપર કન્યા છાત્રાલયની નાની નાની બાળાઓ દ્વારા ભજન કીર્તનનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનના અંતે રાપર કન્યા છાત્રાલયની નાની નાની બાળાઓ તેમજ આમંત્રિત મહેમાનોનું આયોજકો દ્વારા વિશેષ સન્માન પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં લોહાણા મહાજનના ભાઈઓ બહેનો જોડાયા હતા અને પરમ પૂજ્ય સંત શ્રી વાલરામદાસજી મહારાજના આશીર્વાદ મેળવી તેમને નમન કરવામાં આવ્યા હતા.
જય જલારામ. મારું નામ અશોક રાણા છે અને સુખપર લોહાણા મહાજનનો ઉપપ્રમુખ છું. અમે જ્યારથી સુખપર લોહાણા મહાજનવાડી બની ત્યારથી સુખપર લોહાણા મહાજનવાડીનું નામ વાલરામ વાડી સુખપર લોહાણા મહાજનવાડી છે. અને જ્યારથી વાડી બની ત્યારથી હરિદાસજી મહારાજે અમને કીધેલું હતું કે તમે વાલના નિર્વાણ દિન ઉજવજો. એટલે અમે જ્યારથી સુખપર લોહાણા મહાજનવાડીની સ્થાપના થઈ ત્યારથી વાલના નિર્વાણ દિન ઉજવીએ છીએ. એમાં અમે સવારના પૂજા કરીએ છીએ. પછી દર વર્ષે રાપર કન્યા છાત્રાલયની છોકરીઓ આવે છે, એ લોકો સત્સંગ ભજન કરે છે અને અમારા સુખપર મહાજન તરફથી અમે નાની સરખી એકાદી ગિફ્ટ આપીએ છીએ. એવી રીતના દર વર્ષે આવી રીતના અમે ઉજવીએ છીએ. અને આજે વાલરામ જયંતિના વાલના નિર્વાણ દિવસના દિવસે અમારા મહેમાન તરીકે પ્રવીણભાઈ ચંદે, નવીનભાઈ આૈયા તથા હર્ષુખભાઈ વગેરે મહેમાનો આવેલા છે અને હરિદાસજી મહારાજની આજ્ઞા અને સૂચનાથી અમે આ તહેવાર ઉજવીએ છીએ.
સમસ્ત રઘુવંશી પરિવાર, સુખપર લોહાણા મહાજન મહિલા મંડળ, યુવક મંડળ, આજે વાલરામ, મારા ગુરુ વાલરામના નિર્વાણ દિવસે માનસ ગુરુ હશે હું બોલ્યો, માનસ સદગુરુ વિશે તલગાજરડાથી મને આ પ્રસાદ મળ્યો છે. એ પ્રસાદ મેં બધાને આપ્યો, એ બધાને પ્રસાદ આપ્યો. રામકથા કરું છું સ્વાદ સુખ માટે અને સ્વાદ સુખ માટે કથા સાંભળવાની છે. ઉપદેશ નથી, કોઈ ભલામણ નથી, કોઈ શિખામણ નથી, કેવળ કેવળ સમાજના રૂપે કથા કરું છું. માતાઓના, બહેનોના, ભાઈઓના, વડીલોના આશીર્વાદથી મને મારી મા, મારા ગુરુથી જે પ્રસાદ મળ્યો છે પ્રસાદ બધાને આપી. જય સિયારામ.